જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરી રહી છું અત્યારે શિયાળાની બદલતી ઋતુમાં થતી શરદી, ઉધરસ જેવી તકલીફમાં 100% તમને રાહત આપે તેવી રાબની રેસીપી. તો આ રાબ બનાવવી એકદમ સરળ છે અને ખૂબ જ આપણને ફાયદો કરે છે. તો રાબ બનાવવાની આપણે શરૂઆત કરીએ. રાબ બનાવવા માટે આપણે ગેસ પર એક પેનને ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેની અંદર આપણે અત્યારે 2 ચમચી ઘી લઈશું. તો અત્યારે આપણે રાબ બનાવવા માટે બાજરીનો ઝીણો લોટ લીધો છે, જે આપણે 2 ચમચી લીધો છે. તો અત્યારે ઘી પણ આપણે 2 ચમચી જેટલું જ લઈશું અને ઘીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે અત્યારે મેં 2 લવિંગ અને અડધો ઇંચ જેટલા તજના ટુકડા લીધા છે, તે આપણે ઘીની અંદર લઈ લઈશું. તમે આ આખા તજ અને લવિંગની જગ્યાએ તેને ખાંડી અને તેનો પાવડર પણ લઈ શકો છો. અને સાથે આપણે એક અડધી ચમચી અજમો લીધો છે, તે અંદર એડ કરીશું અને આ ત્રણેય વસ્તુને આપણે સારી રીતે સાતરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો આપણો અજમો અને તજ લવિંગ સારી રીતે સંતળાઈ ગયા છે. તો અત્યારે આપણે 2 ચમચી બાજરીનો લોટ લીધો છે, તે અંદર એડ કરીશું અને ધીમા ગેસની ફ્લેમ પર તેને સારી રીતે આપણે શેકીશું. તમે બાજરીના લોટની જગ્યાએ ઘઉંના લોટની પણ રાબ આ રીતે બનાવી શકો છો. આપણો બાજરીનો લોટ 2 જ મિનિટમાં સારી રીતે શેકાઈ ગયો છે. તો બાજરીના લોટને શેકાતા બહુ વધારે સમય નથી લાગતો. તો હવે આપણે તેની અંદર પાણી લઈશું. તો પાણી અત્યારે આપણે 1 ગ્લાસ લીધું છે. તમે જે રીતે જાડી પાતળી રાબ કરવી હોય તે રીતે પાણી એડ કરી શકો છો. હવે તેની અંદર અત્યારે મેં અડધી વાટકી ગોળ લીધો છે, તે અંદર એડ કરી દઈશું. ગોળ એડ કર્યા પછી આપણે તેની અંદર 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર લીધો છે, તે લઈશું. આનાથી શરદીમાં આપણને ખૂબ જ ઝડપથી રાહત મળી જશે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ રાબને 1 મિનિટ માટે ઉકળવા દઈશું. તો તમારે જે રીતે જાડી પાતળી રાખવી હોય તેટલી તમે રાખી શકો છો.
રાબ આપણી સારી રીતે ઉકળી ગઈ છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું. તો અત્યારે આપણે આટલી પાતળી રહે તે રીતે રાબને તૈયાર કરીશું, જેથી આપણે તેને સારી રીતે પી શકીએ. તો હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરશું. રાબ ઉપર આપણે થોડીક બદામની કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો આ રાબ આપણી થોડી નવશેકી ગરમ હોય ત્યારે તમે તેને સવારે અથવા સાંજે પી શકો છો. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.